Narmada જિલ્લાના કેવડિયાના એકતાનગરમાં આવેલ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવેલ જંગલ સફારીમાં બે હજાર ચોવીસના નવા વર્ષમાં ત્રણ નવા વિદેશી મહેમાનોનું આગમન થયું છે, જેમાં સફેદ સિંહ, જેગુઆર તથા ઓરાંગ ઉટાંગ હવે જંગલ સફારીમાં પ્રવાસીઓ માટે નવા મુકાતા આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે ત્રણસો ને પંચોતેર એકરમાં પથરાયેલા ઝુઓલોજીકલ પાર્ક જંગલ સફારીમાં પંદરસોથી વધુ દેશી અને વિદેશી પ્રાણીઓ અને પક્ષીઓ ખુલ્લા મોટા બેરેકમાં મૂકવામાં આવ્યા છે. સમયાંતરે નવા પક્ષીઓનો જંગલમાં પશુઓ સફારીમાં ઉમેરો કરવામાં આવે છે. અગાઉ સ્નેક હાઉસ પણ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. હવે વધુ નવા ત્રણ વિદેશી પ્રાણીઓ અને દુબઈના એનિમલ ઝૂમાં ઓરાંગઉટાંગ, જેગુઆર અને સફેદ સિંહ પ્રવાસીઓ માટે જંગલ સફારી પાર્કમાં લાવવામાં આવ્યા છે. ત્રણે ત્રણ સફેદ સિંહોમાં બે માદા અને એક નરનો સમાવેશ થાય છે, જ્યારે બે જેગુઆરમાં એક નર તથા એક માદા છે. તેવી જ રીતે એક ઓરાંગઉટાંગ પણ એકતાનગર ખાતે આવેલ જંગલ સફારીમાં લાવવામાં આવ્યું છે. જંગલ સફારીના ત્રણેય સફેદ સિંહોને સારું વાતાવરણ પૂરું પાડવા માટે માંચડા તથા ગુફા જેવી આફ્રિકાના ઉપ સહારીય અને સવાના વિસ્તારોમાં જોવા મળે છે કે જ્યાં ઘાસના મોટા મેદાનો અથવા ગાઢ ઝાડીઓ ધરાવતા જંગલોમાં તેઓ રહે છે. સફેદ સિંહો પણ ઝુંડમાં રહે છે. તેમની સરેરાશ વય ચૌદથી વીસ વર્ષ હોય છે. તેમનું વજન એકસો પચાસથી બસો પચાસ કિલો સુધી હોય છે અને લંબાઈ સરેરાશ દસથી બાર ફૂટ. જ્યારે જેગુઆર બિલાડી કુળનું પ્રાણી છે અને મુખ્યત્વે ઉત્તર તેમજ દક્ષિણ અમેરિકામાં જોવા મળે છે. જેગુઆર દેખાવમાં ભારતીય દીપડા જેવો લાગે છે, પરંતુ તેનું શરીર દીપડા કરતાં મોટું અને શક્તિશાળી હોય છે. જેગુઆરને પાણી પાસે રહેવું ગમે છે, જેથી જંગલ સફારી તંત્રે જેગુઆરના વાડામાં એક પાણીનું એક નાનકડું ઝરણું પણ બનાવ્યું છે. રહેણીકરણી તથા આક્રમકતામાં જેગુઆર વાઘ જેવા જ મનાય છે. જંગલ સફારીમાં જેગુઆરનું પિંજરું ભારતીય દીપડા તથા સફેદ સિંહની વચ્ચે છે. પ્રવાસીઓ તેમજ તેમને કાચના મજબૂત આવરણના બીજી બાજુથી જોઈ શકે છે. જ્યારે જંગલ સફારીમાં આવેલ ત્રીજા સભ્ય ઓરાંગઉટાંગ છે, તો બાકી અનેક બંને શિકારી પ્રજાતિઓ સફેદ સિંહ તથા જેગુઆરથી અલગ પોતાના વાડામાં ધીંગામસ્તી કરતા નજરે ચડ્યા છે. ઓરાંગઉટાંગ મુખ્યત્વે ઇન્ડોનેશિયા તેમજ મલેશિયાના જંગલોમાં જોવા મળે છે. ઓરાંગઉટાંગ એક વિલુપ્ત થતી રહેલી પ્રજાતિ છે કે જેનું સંરક્ષણ અને સંવર્ધન કરવું અત્યંત જરૂરી છે. ઓરાંગઉટાંગને જંગલ સફારીમાં શ્રેષ્ઠ વાતાવરણ પૂરું પાડવા માટે મોટો વિસ્તાર ખાસ ડિઝાઇન સાથે બનાવવામાં આવ્યો છે. આ વાડામાં ઓરાંગઉટાંગ માટે ઘણી મજબૂત દોરડા બાંધવામાં આવ્યા છે કે જેથી તેને હરવા ફરવામાં કોઈ મુશ્કેલી ન પડે. જંગલ સફારી ખાતે લાવવામાં આવેલ ત્રણેય પ્રજાતિઓના પ્રાણી વિલુપ્ત થતી પ્રજાતિઓ સાથે સંબંધ ધરાવે છે. આવા પ્રજાતિનું સંવર્ધન અને સંરક્ષણ ખૂબ જ જરૂરી છે.
સ્ટેચ્યુ ઓફ યુનિટી એરિયાના સાનિધ્યમાં સ્થિત સરદાર પટેલ ઝૂલોજિકલ પાર્ક, જેને આપણે જંગલ સફારી પણ કહીએ છીએ, આમાં છ નવા પ્રાણીઓ આવ્યા છે, જેમાં એક આફ્રિકન સફેદ સિંહ, બે આફ્રિકન સફેદ સિંહની, બે જાગુઆર અને એક ઓરાંગટાન, જે પ્રાઇમેટ્સ પ્રજાતિના એક પ્રાણી છે, એનો ઉમેરો અમારા સરદાર પટેલ ઝૂલોજિકલ પાર્કમાં થયું છે. જે લોકો અગાઉ જંગલ સફારીના મજા માણીને ગયા છે, જેની વિઝિટ કરી છે, આ લોકોને ફરીથી આમંત્રિત કરું છું અને જે હજી સુધી સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત નહીં લીધી અને જંગલ સફારીમાં નથી આવ્યા, એને વિશેષ હું આગ્રહ કરીને અહીંયા આમંત્રિત કરું છું કે આપ આવો અને જે જંગલ સફારી આપણા second most visited attraction Statue of Unity એરિયાની છે, અહીંયા આવો અને આની મુલાકાત લો. આભાર.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.